નમસ્કાર, સુપ્રભાતમ. એનડી ફનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કોરોનામાં આવા મેસેજ ફરતા કે મંદિરમાં આપણે ઘંટડી, નગારા વગેરે મશીનથી વગાડવાનું ચાલુ કર્યા તો ભગવાન કોપાયમાન થયા. એટલે ભગવાન શ્વાસય પછી મશીનથી આપવાનું ચાલુ કર્યા, કુદરતી શ્વાસ ધીમા કરી દીધા હતા બધાએ. એટલે ગાડીઓમાં અલગ અલગ સ્ટીકર મારે ને તે ખટરા વાળા લખ્યું હતું, હાલને ગોરલ નેહડ્યા. તો એક ગાડી ફોર વ્હીલ હતી મર્સિડીઝ જેવી, એમાં લખ્યું હતું ગોરલ. એ ભટકાણી ખટર હારે, તો કે હવે જો મિલાપ થઈ ગયો બેયનો. કે અજય દેવગનભાઈ ગુટખાની જાહેરાત કરે, દાને દાને મેં કેસર કા દમ, અને વળી પાછું ઓલું ટૂથપેસ્ટની જાહેરાત કરે, બબુલ ને ટૂથપેસ્ટ ને, તો કે તું હી બુગા બિગાડે ને તું હી સવારે. ટીવી એડનું ફંડ છે આ બધું. એક સ્મશાન યાત્રામાં મળદા પાસે બહુ બધા લોકો લોકો રોતા હતા એમ. તો કવિએ લખ્યું કે મળદાએ ખૂબ કીધું, આ લોકો જે રડે છે મારી મોત પર, જો હું ફરી ઉઠી જઈશ તો જીવવા પણ નહીં દે. ટૂંકમાં હેરાન કરવામાં બધા જતા ગયા, ઘરના જ પથારી ફેરવી એમાંય લાગી એમ. એ કહે છે કે જો તમને એમ લાગતું હોય કે તમારી પત્ની તમને ખૂબ પ્રેમ કરે છે, તો ચેક કરવા માટેનું એક એને ફોર્મેટ આપ્યું કે બારીને પડદાથી હાથ લઈ જોવાના, કે જો તમારી હાલત થાય. એ ખટારામાં કાપેલ લાકડા ભટકાણા ભર્યા હતા, વૃક્ષ હારે ભટકાણું. અહીં કરે જ એવા કામ તું, તો પછી જે પોસતું એ જ મારતું, સાહેબ આમાં નથી કોઈનું ચાલતું. એવા જ કામ કરો. પંકજ ઠોરિયાની રચના હતી. તું પોતાને ગરીબ હોવાનો દાવો ન કર દોસ્ત, મેં જોયો છે તને પેટ્રોલ પુરાવતા. હવે પેટ્રોલ ડીઝલ તો ભૂલાઈ જ ગયું, લોકો માફક આવી ગયો નવડો નાઇન્ટી પ્લસ, બરાબર. આ ઉનાળામાં અત્યારે ગરમી જ લાગે તો આમ ઘરે જે દ્રશ્ય ઊભું થાય ને, માનો કે અમે બહુ નાના હતા ત્યારનું દ્રશ્ય નાઇન્ટી નાઇન્ટી ફાઇવની આસપાસનું, તો અમીરનો છો ધનિકનો છોકરો એમ કે ને પપ્પા ગરમી બહુ થાય છે તો એસી ફિટ કરાવે, ચલો એસી ફિટ લગવા લેતા હે કે. અને ગરીબનો છોકરો એમ કે ને પપ્પા ગરમી થાય છે તો હાલો તને ટકો કરાવી દઉં કે. આમ અડધા ગામડા તો ટકા હોય કે હા વાળ હાથમાં ન આવે ને એવા ટૂંકા ટૂંકા કરાવી નાખે, હવા ઉજાસ કે એમ. ક્લાસમાં એક શિક્ષકે પૂછ્યું કે ઉસને બર્તન ધોયે પર ઉસે બર્તન ધોને પડે, આ બેમાં તફાવત શું કે? તો છોકરા એમ કોણ ટેલેન્ટેડ એમ, એ કે પેલા વાક્યમાં ઓલો અવિવાહિત છે કે, અને બીજા વાક્યમાં કરતા વિવાહિત હોય તેવું ભાસ થાય છે. તો સાહેબ રોવા માંડ્યા કે એને ઘરે ધોવા પડતા હોય ને આપણી જેમ. એટલે પછી ઓલું સેટ મેક્સ પિક્ચરમાં સૂર્યવંશમ પિક્ચર વારંવાર આવતું એટલે બધા વાહે પડી ગયા હતા એને, બરાબર.
તે કે એક બેન છોકરાને શેરીમાં કાઢીને ધોકાવતા હતા હરખી રીતના. કેમ? તો કે ઓનલાઈનમાં સૂર્યવંશમ જોવે છે. એટલે આડોશ પાડોશ વાળા ભેગા થઈને માર્યો કે સેટ મેક્સ આખું સૂર્યવંશમથી ધોવાઈ ગયું, હજી કાકા તું ઈ જ ધોશે એમ, બરાબર. નીરજ ચોપડાએ ઓલિમ્પિકમાં જે ગોલ્ડ મેડલ જીતવા માટે જે ભાલો ફેંક્યો એ ચાર સેકન્ડ પછી હેઠે પડી ગયો. પણ એવો જ ભાલો ટૂંકમાં આપણે જે પેલા એ શસ્ત્ર હતું ને, તો પૌરાણિક સિરિયલ હોય ને તો એ પંદરક મિનિટ ઉપર રહી, વચ્ચે બે વખત તો એડવર્ટાઇઝના બ્રેક આવી જાય. અને ગોકુળધામ સ્પોર્ટ્સનું જે સિઝન હાલતી હોય તો ત્રણ એપિસોડ પછી માન માન પડે, ઓડિયન્સ કે પડે તો સારું કે હદ થાય છે કે, બરાબર. ચૂંટણીના પરિણામ આવી ગયા છે, આપણે કોઈ રાજકીય ટીપા બહુ કરતા નથી, પણ આ ઇલેક્શન પછી બધાય મોજમાં આવ્યા. ભાજપ વાળા કે આપણે સરકાર બનાવી એટલે મોજ, કોંગ્રેસ વાળા કે જો માન માન બની જોયું ને આપણે હોતે કઈ ઉપર મજબૂત વિરોધ પક્ષ નહીં થઈ ગયો. નાના નાના પક્ષો બધા જોરમાં કે આપણે કિંગ મેકર થઈ ગયા હવે, નીતિશ વાના બધા, નાયડુ ને બધા, બરાબર. અને ઈવીએમ મશીન શું કહે છે, આજ ઈમાનદારી કા સર્ટિફિકેટ મિલ ગયા. બિચારી કઈ સાલો સે બદનામી કી જિંદગી જી રહી હતી, ટૂંકમાં ઈવીએમ ઈવીએમ રાજી થઈ ગયો અત્યારે એમ, બરાબર. ડેમોક્રેસીમાં સૌથી દુઃખદ વાત આપણને એ છે, હજી હોતા આટલા વર્ષો પછી આપણે ગુનેગારોને, આતંકવાદીઓને, જેને જેલમાં જ રહેવું જોઈએ, બાયણે રખડે તોય વાંધો નહીં, પણ એ જીતી જાય. જો અત્યારે ગઈકાલના અકીલામાં છે કે લોકસભાની ચૂંટણીમાં જેલમાં બે આરોપીઓ છે એ જીતા અને બે મોટા ગુનેગારો છે, એક ખાલિસ્તાની સમર્થક છે અને એક આતંકવાદી સમર્થક કાશ્મીર ગ્રુપનો છે. હવે એને કેટલાય વર્ષો જેલમાં રહેવાનું હતું, એને ટિકિટ મળી જાય છે, લડે છે, લડવાની પરવાનગી મળે છે અને પબ્લિકે ઘેલા હે એને જીતાડી દઈએ પાછા એમ. એટલે જે ડેમોક્રેસી, તંદુરસ્ત ડેમોક્રેસી જેને કહેવાય ને, for the people, of the people, by the people, એનાથી ઘણા દૂર છીએ. અને કરપ્શન એ અત્યારે કોઈ પાર્ટી એનાથી મુક્ત નથી અને ઘણું બધું છે દુઃખદ, પણ છતાંય દિવસે દિવસે તંદુરસ્ત લોકશાહીથી આપણે દૂર થતા જઈએ છીએ એવી આપણને વ્યથા છે. આવજો.